So hello guys, welcome back to my channel and thank you so much for clicking this my videos. તો ગાઈસ, ઘણા દિવસ પછી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ અને ઘણા દિવસ પછી હું આજે બહાર જઈ રહ્યો છું અને બહાર જવા માટે આજે મેં vlog શૂટ કર્યો છે તમારા માટે. ઘણા દિવસથી લોકો કોમેન્ટ કરતા હતા કે વિડીયોઝ યુટ્યુબની અંદર આવતા નથી, તો આવી ગયો છે તમારા ભાઈ નવો વિડીયો લઈને. તો આજે આપણે જવાના છીએ મોટિવેશનલ સેમિનારની અંદર ભુજ ખાતે. તો આજે આપણે ભુજ જવાના છીએ અને ભુજની અંદર એક ભવ્ય GPSC અને UPSCના ક્લાસ માટે એક મોટો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંદર આપણને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો ત્યાં આપણે જશું અને ત્યાંથી UPSC જે પાસ કરવા છે કલેક્ટર મોટા મોટા, એ લોકો આજે મોટિવેશન આપવાના છે અને બધા લોકોને માર્ગદર્શન પૂરું પાડવાના છે, જેના કારણે બધા લોકો પોતાનું ડ્રીમ જે લોકોને બનવું છે એ લોકો બની શકે. ઘણી બધી સંખ્યામાં માણસો આવવાના છે ત્યાં અને ઘણા બધા લોકો ત્યાં આવીને મોટિવેશનલ સેમિનારનો હિસ્સો બનવાના. તો ચાલો મિત્રો, આપણે જઈએ આજના સેમિનારની અંદર. અને તમે જોઈ શકો છો અત્યારે વાગ્યા છે 4 વાગીને 10 મિનિટ. તમે જોઈ શકો છો અત્યારે કેટલું બધું અંધારું છે અને આમાં આપણે નીકળી છે ધીરે ધીરે ભુજ જવા માટે. તો 8 વાગે, 8, 8:30 વાગે I think seminar ત્યાં યોજાવાનું છે. તેના માટે આપણે આજે જલ્દી ઘરેથી વહેલા નીકળીએ છીએ. અહીંયાથી I think 100 kilometre દૂર થાય છે મારા ગામથી. તો આપણે જઈએ છીએ આજે અને તમને બતાવું છું કે કેવા પ્રકારનું સેમિનાર છે અને કેટલી સંખ્યામાં માણસો ત્યાં આવ્યા છે સેમિનારને અટેન્ડ કરવા માટે. તો ચાલો જઈએ આપણે આજે ભુજ. તમને મળું છું સીધા ભુજ.
પરીક્ષાઓમાં છેલ્લા લગભગ એકાદ દશકાથી યુવાનો જાગૃત થઈ રહ્યા છે. એક સમય એવો હતો કે નોકરીઓ માટે અરજી કરો, ઇન્ટરવ્યૂ આપો અને સિલેક્ટ થઈ જાઓ.
શિક્ષણનું પ્રમાણ વધવા માંડ્યું. દિવસે અને દિવસે એજ્યુકેશન એ ખૂબ અગત્યની વાત થઈ ગઈ અને વધુ ને વધુ બાળકો ભણતા થયા, ઉચ્ચ શિક્ષણ માટે યુવાનો જાગૃત થતા ગયા, સાથે એમના માતા પિતા જાગૃત થયા અને ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓની, યુવાનોની સંખ્યા વધતી ગઈ. જેવી રીતે આ સંખ્યા વધતી ગઈ તેવી રીતે સ્પર્ધાઓ પણ ખૂબ જ આકરી થતી ગઈ. સમય એવો આવ્યો કે નોકરી મેળવવી છે તો પહેલા સ્પર્ધાત્મક પરીક્ષા, જે તે ખાતાએ નક્કી કરેલા માપદંડો મુજબની પરીક્ષાઓ પાસ કરવી પડે. આ પરીક્ષાઓ જે ખાસ કરીને ક્લાસ 3, અપર ક્લાસ 3 એના માટે જાગૃતિ આવી છે, એટલી જ જાગૃતિ ક્લાસ 1, 2 માટે GPSC અને UPSC જેવા એક મોભાદાર જે કહી શકાય એવા પદો પર નિમણૂક થવા માટેની જે જાગૃતિ છે એને આવતા ખૂબ સમય લાગે છે. આમ કહેવાય છે કે ગુજરાતીઓની સંખ્યા ઉચ્ચ પદો પર ખૂબ ઓછી છે. હવે ધીમે ધીમે આપણે એ જે આપણા પર મહેણું લાગેલું એને ભાંગીએ છીએ. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કઈ રીતે કરવી જોઈએ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ કઈ કઈ સંસ્થાઓ યોજે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓના કેટલા પડાવો છે. અમારા વખતમાં તો આવું કંઈ હતું નહીં, એટલે અમે આ તકોથી વંચિત રહી ગયા. અમને તમે અત્યારે જે સામે બેઠા છો એવી રીતે અમે સામે બેઠા હોત અને માર્ગદર્શન અમને પણ આવી રીતે આજે જે આપણે પ્રયાસ કરીએ છીએ એવી રીતે જો પ્રયાસો એ સમયમાં કોઈએ કર્યા હોત તો ઘણા ગુજરાતી, ગુજરાતના યુવાનો એ સમયમાં પણ આપણે જેમને અહીંયા સ્ટેજ ઉપર જોવાના છીએ એમની સાથે હરોળમાં બેસી શકે. પણ કચ્છ યુનિવર્સિટી અને યુનિવર્સિટી સાથે જોડાયેલા જે સંસ્થાઓ છે, જે શિક્ષણના, જેમને શિક્ષણમાં રુચિ છે, જેમને યુવાનો માટે કંઈક કરવું છે, એવા લોકો સાથે મળી અને આપણા કચ્છના વિદ્યાર્થીઓને, યુવાનોને આ તક મળે એના માટે સતત પ્રયત્નશીલ છે.
આ માટે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી સતત કાર્ય કરી રહી છે અને એનું જ આ એક પરિણામ છે કે આપણે બધા અહીંયા ભેગા થયા છે. તમારામાંથી એવા કેટલા લોકો કે જેણે GPSC અને UPSC માટેની પરીક્ષાઓ આપેલી છે અથવા એના ફોર્મ ભર્યા છે, એવા કોઈ છે? બહુ ઓછી સંખ્યા છે, એટલે આપણે આ માર્ગદર્શન સેમિનારની જરૂરિયાત શા માટે પડે? બસ આટલા માટે. તમારા મનમાં જે સવાલો હોય છે એ સવાલો ના જવાબ શું હોઈ શકે એ માટે યુનિવર્સિટી અને યુનિવર્સિટીના માનનીય કુલપતિશ્રી, રજિસ્ટ્રાર અને એમની આખી ટીમ, અમે સૌ સતત વિચારતા હોય છે અને એને ફળીભૂત કરવા માટે લોકો, યુનિવર્સિટીના સ્ટાફ એ તત્પર હોય છે. આપણો કાર્યક્રમ વિધિવત રીતે ખુલ્લો થાય એ પહેલા આપણે ચર્ચાઓ કરતા હતા, એટલે મને એવું લાગ્યું કે બધાને એક્ટિવ કરી દઈએ.
Good morning Doctor Mohan Patel sir, Mehulbhai, Hiteshbhai, અન્ય ઉપસ્થિત મહાનુભાવો. હું કોઈ સારો વક્તા નથી, એટલે UPSCની તૈયારી દરમિયાન અને ફાઇનલ સિલેક્શન થયું ત્યાં સુધી મારા પોતાના ખુદના જે અનુભવ છે એ અનુભવના આધારે તમારી સાથે થોડીક ચર્ચા કરું. આ જે બારણું છે મેહુલભાઈ, એ બારણા ઉપર એક્ઝિટ લખ્યું હતું. મારો એક બેચમેટ છે, એ 2007માં ઠીક જે દિવસે મારું ઇન્ટરવ્યૂ હતું એના આગલા દિવસે એનું પણ ઇન્ટરવ્યૂ હતું. ઇન્ટરવ્યૂ એનું સારું ગયું, લગભગ 30એક મિનિટ થઈ. પછી જે બોર્ડમાં ઇન્ટરવ્યૂ હતું એમાં એમણે સાહેબે કહ્યું કે
મારો ઇન્ટરવ્યુ 5 દિવસ પહેલા દિવસે બહાર નીકળી કાઢ નાખો આપી.
પાછળ ડોર છે એના ઉપર શું લખેલું છે? તો કે એક્ઝિટ. તો કે અમે તમને એ જ કહીએ છીએ. તો કે જી સર, પણ હું કંઈક, આપ એક્ઝિટ કહો છો સર, પણ હું કંઈક આ શબ્દમાંથી કંઈક શીખવા માગું છું અને કંઈક કહેવા માગું છું.
ઇંગ્લિશ નથી, સ્પીકિંગ નથી, ગ્રુપ ડિસ્કશન પહેલા દિવસે ગ્રુપ ડિસ્કશન હું બોલી ન શક્યો.
તો બોર્ડે પરમિશન આપી. બોર્ડે કહ્યું કે, મારા બેચમેટે કહ્યું કે સર, કદાચ આપના માટે એક્ઝિટ હશે, પણ મારા માટે આ શબ્દ ઘણો મહત્વનો છે.
તો કહ્યું કે અચ્છા, તો તમે થોડું ઇલાબોરેટ કરો, મહત્વ સમજાવો. સર કે આ ચાર શબ્દનો બનેલો છે. એક્ઝિટ, ઈ એફિશિયન્સી દર્શાવે છે, એક્સ એક્સરે દર્શાવે છે, આઈ ઇન્ફોર્મેશન દર્શાવે છે અને ટી ટેકનોલોજી દર્શાવે છે, બરાબર? એટલે જો આપ મને અહીંથી એક્ઝિટ કરશો તો નિશ્ચિતપણે હું એવું સ્પષ્ટપણે માનું છું કે મારું સિલેક્શન નહીં થાય. તો હું આ શબ્દમાંથી જ ઘણું બધું શીખીને આવતી વર્ષે ફરી આપની સામે આવીશ. આ મારો કોન્ફિડન્સ છે. શું શીખો તમે આ શબ્દમાંથી? નેક્સ્ટ ક્વેશ્ચન એ હતો. એ નેક્સ્ટ ક્વેશ્ચન એ જ કે સર, મેં જે આપને કહ્યું એ કે હું ઈ ફોર એફિશિયન્ટ, એટલે હું વધારે એફિશિયન્ટ બનીશ અહીંયા આવવા માટે, હું મારી જાતને એ રીતે તૈયાર કરીશ. એક્સ મીન્સ એક્સરે, મેં અત્યાર સુધી જે મહેનત કરી છે એ મહેનતનો હું એક એક્સરે કઢાવીશ અને જ્યાં મારા માટે જ્યાં મેં ભૂલ કરી છે, જ્યાં મેં થોડી ઘણી પણ મને તકલીફ પડી છે, એ તકલીફ, એ ભૂલ કઈ રીતે રેક્ટિફાઈ થઈ શકે, ફરી એ રેક્ટિફિકેશન કરીને સર હું આવતા વર્ષે અહીંયા આવીશ. આઈ ઇન્ફોર્મેશન, નિશ્ચિતપણે કદાચ ઇન્ટરવ્યૂમાં હું આપનું જે મીન્સ એક્સપેક્ટેશન છે એ એક્સપેક્ટેશન મુજબ હું નથી બોલી શક્યો, તો કોઈ વાંધો નહીં સર, હું મારી જાતને વધારે ઇન્ફોર્મેટિવ બનાવીને હું વધારે ઇન્ફોર્મેશનથી ભરપૂર થઈને આવતા વર્ષે ફરી આવીશ. અને ટી ટેકનોલોજી, હું એક ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું કે જ્યાં નિશ્ચિતપણે ટેકનોલોજીનો થોડો થોડો અભાવ છે, તો હું એક વર્ષ દરમિયાન ફરી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ફરી આપની સમક્ષ આવીશ. 4 મિનિટમાં એ ચાર વાર બોલ્યો કે સર, હું આપની સમક્ષ ફરી આવીશ, અને એ અમારી બેચનો ટોપર હતો. પછી આ જે છે એ તમારે મીન્સ UPSC ની પ્રિપેરેશન છે એ કોઈ, હું નથી માનતો કે કોઈ બીએ, બીકોમ કે એન્જિનિયરિંગની કે આ પબ્લિકેશનનું પુસ્તકો વાંચો કે આ ગાઈડ, આ એકેડેમીના મટીરિયલ વાંચો કે આ વાંચો, એમાંથી પાસ થઈ શકે. જે સામે દુનિયા છે, દુનિયાને તમે કઈ રીતે જોવા માંગો છો, બરાબર છે? એક્ઝેક્ટલી UPSC તમારી પાસેથી એ માગે છે, બરાબર? કોઈએ એમ કીધું હોય કે એક્ઝિટ, તો તમે એમ કહેશો કે નિશ્ચિતપણે ત્યાં ત્યાં તમે ડિમોરલાઇઝ થઈ જાઓ, પણ નહીં, એ વિદ્યાર્થીએ, મારા બેચમેટે ત્યાં ત્યાં જ ઓન the spot એના મગજમાં જે પણ પ્રેરણા થઈ, જે પણ સ્ફુર્યું, એણે એક્ઝિટનું ફૂલ ફોર્મેશન બનાવ્યું અને ત્યાં ઇલોબોરેટ કર્યું. એ ઇલાબોરેટ મહત્વનું નથી, એણે ચાર વાર કીધું કે હું ફરી આવતા વર્ષે અહીંયા આવીશ. It shows એનો કોન્ફિડન્સ છે કે હું અહીંયા આવીશ જ, બરાબર છે? અને એનાથી એ પણ સૌથી વધારે મહત્વની વસ્તુ, એને તો એક્ઝિટ કહેવાનું કહ્યું હતું, બરાબર છે? 30 મિનિટના અંતરે એણે પોતે પોતાની ઈચ્છાથી 5 મિનિટ વધારે રોકાયો, કારણ કે એને એક્ઝિટનો મિનિંગ સમજાવવાનો હતો. 5 મિનિટ, એ 5 મિનિટ જ છેલ્લે તમારા માટે ઇન્ફોર્મેશન, મીન્સ તમારા માટે સક્સેસ અપાવનારી હોય. Arundhati Roy, The God of Small Things, net ઉપર સર્ચ કરી લેજો, ઓકે? ભારતની જાનીમાની લેખિકા.
એક ઉમેદવાર ઇન્ટરવ્યૂ આપવા ગયા, યુપીએસસીના મેમ્બર હતા. એ વખતે એમની ઉંમર કદાચ 65 વર્ષની હતી, અરુંધતી રોયની. અને જે કેન્ડિડેટ ઇન્ટરવ્યૂ આપવા ગયા એને પૂછ્યું, એ પોતે ચાલુ ઇન્ટરવ્યૂ લેતા હતા અને સ્મોકિંગ કરતા હતા, ચેઇન સ્મોકર લેડી, બરાબર, એટલે સ્મોકિંગ કરતા હતા. એમને સામે જે કેન્ડિડેટ બેઠો હતો, કેન્ડિડેટને કહ્યું કે "Would you like to smoke?" તો કે "Yes ma'am." હવે અહીંયા જેટલાને પણ આપણે પૂછીએ ને, ઓકે, કે "Would you like to smoke?" તો "ના ના, સિગરેટ તો થોડી પીવાતી હશે, કેન્સર થાય, આમ થાય, તેમ થાય, ફેફસા બગડી જાય." નહીં, બરાબર. તમે 25-30 વર્ષના છો, ઓકે, તમારી પાસેથી એક અલગ પ્રકારનો કન્સેપ્ટ, એક અલગ પ્રકારનો આઈડિયા, એક અલગ મીન્સ રિફ્રેશિવ આઈડિયાઝ UPSC તમારી પાસેથી એક્સપેક્ટ કરે છે. ચીલા ચાલવું નહીં, બરાબર છે. મેં અગાઉ અત્યારે કહ્યું એમ કે કોઈ પર્ટિક્યુલર પબ્લિકેશન નહીં, કોઈ પર્ટિક્યુલર આઈડિયોલોજી નહીં, કોઈ પર્ટિક્યુલર થોટ નહીં, કોઈ પર્ટિક્યુલર ક્લાસીસમાં લખેલા આન્સર નહીં. UPSC ક્યારેય આ નથી માંગતી. તમારું પોતાનું, તમારામાં અંદર શું પડેલું છે, બરાબર છે, એ બહાર લાવવાની તક જો આજ દિન સુધીમાં કોઈ આપતી હોય આઝાદ ભારતમાં, તો માત્ર યુનિયન પબ્લિક સર્વિસ કમિશન આપે છે અને બહુ સારામાં સારી આ તક છે. તો કહ્યું, મારા મિત્રએ કહ્યું કે "યસ મેમ, હું સ્મોક કરવા માગું છું." તો કે પહેલાં પૂછ્યું કે તમે સ્મોકર, મીન્સ સ્મોક કરેલું છે ભૂતકાળમાં? "નહીં મેમ, હું કોશિશ કરીશ, નો ડાઉટ, આ સારી હેબિટ નથી એવું મારું માનવું છે." મારું માનવું છે, હું એવું નથી કહેતો કે આ સારી હેબિટ છે, નથી. હું પર્સનલી એવું માનું છું કે આ સારી હેબિટ નથી, પણ કેમ સારી હેબિટ નથી એ જાણવા માટે તો મારે એકવાર સ્મોક કરવું પડે અને એટલે હું સ્મોક કરવા માંગુ છું, બરાબર છે, ઓકે. અને જે મોમેન્ટ ઉપર તમે આ વસ્તુ કન્વિન્સ કરી દો, ચાહે રિટન સ્વરૂપમાં કે ચાહે ઓરલ સ્વરૂપમાં, એ વખતે તમારું સિલેક્શન પાકું થઈ ગયું. આ જ મેડમે મારા બેચમેટને, મારો બેચમેટ કદાચ મેહુલભાઈ સાથે તો મોહમ્મદ સુલેમાન ચૌધરી મારો બેચમેટ છે કાશ્મીરમાં, બરાબર છે. મારા બેચમેટ છે, સારી હાઈટ, એકદમ કાશ્મીરી હોવાને કારણે ફેર સ્કીન. એટલે મેડમે એને પૂછ્યું, લગભગ 2006માં, 2006નું ઇન્ટરવ્યૂ હતું, એટલે અરુંધતી રોય મેડમે પૂછ્યું કે હું તમારી સાથે લગ્ન કરવા માગું છું, બરાબર. હવે વિચારો, યુપીએસસીનું ઇન્ટરવ્યૂ, 65 વર્ષની લેડી તમને એમ કહે કે હું તમારી સાથે લગ્ન કરવા માગું છું, શું જવાબ હોવો જોઈએ આપણો? મારા બેચમેટે એ જવાબ આપ્યો કે "યસ મેમ, મારા ફાધર," હા, સુલેમાન ચૌધરીના ફાધર એ વખતે કાશ્મીર પબ્લિક સર્વિસ કમિશનના મેમ્બર હતા, એ વખતે રિટાયર્ડ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ હતા. એટલે એમણે કહ્યું કે મેમ, મારા ફાધર રિટાયર્ડ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ છે, કાશ્મીર પબ્લિક સર્વિસ કમિશનના મેમ્બર છે, ઘણા બધા રિશ્તા આવેલા છે. હું મારી જાતને સૌભાગ્ય માનું છું કે એ રિશ્તામાં આજે એક ઓરનો વધારો થયો છે અને જે રીતે હું બીજી પ્રપોઝલ્સ બાબતમાં ગંભીરતાથી વિચારી રહ્યો છું, 100% આ પ્રપોઝલ બાબતમાં પણ હું ગંભીરતાથી જ વિચારીશ.
વાહ, કોન્ફિડન્સ લેવલ.
બરાબર છે? ઓકે. એ બધા લપન છપનમાં નહીં પડવાનું કે અરે રે, તમે 65 વર્ષના છો, હું 30 વર્ષનો છું, તમે કેરળથી આવો છો, હું ગુજરાતથી આવું છું, મારી મમ્મી આ પ્રકારની છોકરી માગે છે, એવું નહીં. એને તમે તમારે એ જોવાનું જે એંગલ છે એ એંગલ ચેન્જ કરવાની જરૂર છે. બરાબર છે? ઓકે. આપણે મીન્સ મોટા ભાગના UPSC માં જેટલા સિલેક્ટ થાય છે 80% ગ્રામ્ય વિસ્તારમાંથી આવે. બરાબર? અને આઝાદ ભારતમાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એ એકમાત્ર સરકારી સંસ્થા છે કે જેની ક્રેડિબિલિટી પર આજ દિન સુધીમાં કોઈ પણ પ્રકારનું આંગળી ચીંધવામાં નથી આવી. બરાબર છે? આ સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશન એકમાત્ર કેરિયર ફિલ્ડ છે, ઠીક છે, કે 1947થી શરૂ કરીને આ દિન સુધી એમાં કોઈ ચડ ઉતાર નથી આવ્યા. દર વર્ષે સંખ્યા વધતી જાય. બાકી વચ્ચે આઈટીનો જમાનો આવી ગયો, એ પહેલાં મેડિકલનો જમાનો આવી ગયો, એ પહેલાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશનનો જમાનો આવી ગયો. બરાબર છે? અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે. 4-5 વર્ષ પછી ક્રોમ્પટનનો જમાનો આવશે. પણ આ બધા ફિલ્ડ બદલાતા રહેશે. સિવિલ સર્વિસીસ ફિલ્ડ ક્યારેય તે એનું જે ગ્લોરી છે એ ગ્લોરી ક્યારેય એણે નથી ગુમાવી. 1947થી શરૂ કરીને આ દિન સુધી કેટલાય ઉદાહરણ તમને એવા મળશે કે અહીંથી ભણી ગણી અમેરિકા ગયો હોય, અમેરિકાથી પાછો આવ્યો હોય, સિવિલ સર્વિસીસ તૈયારી કરી હોય અને આઈએએસ કે આઈપીએસ બન્યો હોય. બરાબર છે? એવા ઉદાહરણ તમને 100% મળશે. એવા ઉદાહરણ તમને નહીં મળે કે આઈએએસ આઈપીએસમાંથી રાજીનામું આપીને અમેરિકા ગયો હોય. બરાબર છે? એવા ઉદાહરણ તમને નહીં મળે ભારતના સારામાં સારા, ભારતના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉદ્યોગપતિ અથવા તો એમના રિપ્રેઝેન્ટેટિવ આઈએએસ આઈપીએસની ચેમ્બરની બહાર બેઠા હશે. બરાબર છે? એવા ઉદાહરણ તમને ક્યારેય નહીં મળે, ઠીક છે, કે આઈએએસ આઈપીએસ ઉદ્યોગપતિની ચેમ્બરની બહાર બેઠા હોય. ઠીક છે? ભારતના બંધારણે ઓલ ઇન્ડિયા સર્વિસીસના સ્વરૂપમાં આ એક પ્રકારની તાકાત ઇન્ડિયન સોસાયટીને, ભારતીય સમાજને આપેલી છે. અને કદાચ હું એવું માનું છું કે આટલા બધા હર્ડલ્સ, આટલા બધા ચેલેન્જીસ પછી પણ આપણો દેશ આટલી પ્રગતિ કરી રહ્યો છે, તો એનું કદાચ સૌથી શ્રેષ્ઠ કારણ આ છે કે એના મૂળમાં જે વહીવટી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આઈએએસ અને આઈપીએસના સ્વરૂપમાં, એ વ્યવસ્થાનું બહુ મોટું કન્ટ્રીબ્યુશન છે. ઠીક છે? બીજું, તમે જ્યારે પણ પ્રિપેરેશન શરૂ કરો અથવા તો તમે ચાલુ પ્રિપેરેશન હોય તો થોડુંક જજ કરો કે હું ક્યાં છું. મેં જેમ તમને કહ્યું કે આ એક્ઝિટ વર્ડ છે, બરાબર છે? તમારામાં એક નાનકડી થોડી સ્કિલ હોવી જોઈએ કે તમારી પાસે આટલું છે અને કદાચ આટલું કરવાની તમારામાં ક્ષમતા હોવી જોઈએ. હવે આ જ એક્ઝિટમાં I four હું ઇન્ડિયા લખી નાખું તો હું આમાં 10 પાના ભરી શકું એક જ શબ્દના આધારે, કારણ કે પછી તો મારે ઇન્ડિયા ઉપર લખવાનું છે. બરાબર? 5000 જૂનો વર્ષ દેશ છે, આઝાદીની લડત કરી, મુગલ આયા, અનેક વિદેશી આક્રાંતો આયા, દેશને લૂંટ્યો, આઝાદીની લડત થઈ, અત્યાર સુધી 2025 સુધી લખી શકું, 10 પાના ભરી શકું. અને જો એક્ઝિટ જ રાખવું હોય તો એક્ઝિટ જ રાખી શકું. તો તમારામાં આ સ્કિલ તમારે જાતે ડેવલપ કરવી પડે. હું અહીંથી કંઈ કહું, તમે ક્યાંક લાઇબ્રેરીમાં જઈને કોઈ પુસ્તક વાંચો તો આ પ્રકારે ડેવલપ નહીં થાય તમારાથી. એટલે ફર્સ્ટ તમે તમારી સ્થિતિનું જજમેન્ટ લો કે હું ક્યાં ઊભો છું, બરાબર, મારે શું તૈયાર કરવું છે. પ્રિલિમિનરીમાં કદાચ હું વાંચતો હોય, માન લો કે પ્રિલિમિનરી છે, પ્રિલિમિનરીમાં એક ટ્રાયલમાં તમે ફેલ થયા, બરાબર છે, તો તમે એક જજમેન્ટ લો કે એવી કઈ ભૂલ મારાથી થઈ ગઈ કે જેને કારણે હું પ્રિલિમિનરીમાં ફેલ થયો. કયું સેક્શન મારાથી વીક સાબિત થયું? Indian constitution, Indian economy, Indian geography, Indian history, બરાબર, લોજિકલ રિઝનિંગ, એવું કયું સેક્શન છે જે મારા માટે વીક સાબિત થયું? ઠીક છે, એ સેક્શન ઉપર વધારે ધ્યાન કન્સન્ટ્રેશન કરો. દર વખતે જ્યારે પણ પ્રિલિમિનરી પરીક્ષા પતે એ પછી અલગ અલગ મેગેઝિનમાં એક સર્વે આવતો હોય છે કે ઇન્ડિયન ઇકોનોમીના આટલા ક્વેશ્ચન્સ પૂછ્યા, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનના આટલા ક્વેશ્ચન્સ પૂછ્યા, પછી ઇન્ડિયન લિટરેચરના આટલા ક્વેશ્ચન્સ પૂછ્યા. તો તમે એમાંથી તમારા પોતાના કેટલા સાચા પડ્યા અને એના આધારે કયા સબસેક્શન ઉપર તમારે કન્સન્ટ્રેશન કરવાનું છે એ તો તમને ખબર હોવી જોઈએ, કારણ કે એ તમારી નબળાઈ છે અને એને કઈ રીતે રેક્ટિફાઈ કરવી છે એ તમારે જોવાનું રહે. આ એક વાત થઈ. સેકન્ડ, આપણે શું કરીએ છીએ કે કોઈ પર્ટિક્યુલર પબ્લિકેશન લઈ લઈએ કે ભાઈ આ પબ્લિકેશનના તો બહુ સારું છે મટીરિયલ. નહીં, આજ દિન સુધીમાં 1947થી શરૂ કરીને આજ દિન સુધી હું તમને ખુલ્લી ચેલેન્જ કરું, બરાબર છે, કે કોઈ પણ વર્ષનું UPSC નું પેપર લઈ લો, કોઈ પણ વર્ષનું પ્રિલિમિનરીનું, કોઈ પણ સબ્જેક્ટનું કે જીએસનું, બરાબર છે, અને એ પેપર કોઈ પણમાં કોઈ પણ પ્રશ્ન કોઈ પણ બુકમાંથી પૂછાયો હોય તો મને બતાવો. નથી, એવું નથી. એક સામાન્ય સ્કિલ માગે છે, એવું નથી કે બહુ હાઈ લેવલની તમારી પાસે સ્કિલ હોય, બરાબર છે, તો જ તમે UPSC માં. નહીં, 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 બરાબર. એક પ્રશ્ન ખાલી એ પૂછે કે આપણે જનરલી શું કહીએ કે ભાઈ નિમ્નલિખિત ક્વેશ્ચન્સ પ્રશ્નો में से कौन सा પ્રશ્ન મીન્સ कौन सा उत्तर ગલત હે, આપણે સહી માની લઈએ, એના ઉપર ટિક કરી લઈએ. નહીં, ક્વેશ્ચન શાંતિથી વાંચી અને એના ઉપર જો આપણે થોડુંક પણ થિંક કરીએ તો નિશ્ચિતપણે આપણને સારો અને વ્યવસ્થિત પરફોર્મન્સ મળી શકે.
આ કર્યા પછી પ્રિલિમિનરી પરીક્ષામાં સૌથી મહત્ત્વની વસ્તુ છે કે તમને જો અનુકૂળ પડતું હોય, ઠીક છે, તો હવે તો ઓનલાઈન ઘણા બધા પેપર્સ અવેલેબલ છે, ઠીક છે. થોડા ઘણા પેપર્સ અને જે રીતે વિકાસે કહ્યું એ રીતે વિકાસ કદાચ જે ક્લાસીસનું નામ દેતો હતો એ ક્લાસીસ બાજીરાવ એન્ડ રવિન્દ્રન કરીને છે નવી દિલ્હીમાં. એના ક્લાસમાં એડમિશન માટે પણ દર વર્ષે 5 લાખ એન્ટ્રી હોય છે, પણ એ ક્લાસીસની વેલ્યુ નવી દિલ્હીમાં ખૂબ સારી છે. તો એ ક્લાસીસના જે ઓનલાઈન પેપર્સ છે એ ઓનલાઈન પેપર્સ જો તમે થોડા ઘણા પણ સિલેક્ટ કરશો તો તમને ખબર પડશે કે લેવલ કયા પ્રકારનું આપણે રાખવાની જરૂર. પછી ત્રીજી આપણે જે ભૂલ કરીએ છીએ, બરાબર છે, એ સબ્જેક્ટ સિલેક્શનમાં કરીએ. સબ્જેક્ટ સિલેક્શન દાખલા તરીકે હું જ છું, બેસ્ટ ઉદાહરણ છું મૂર્ખામીનું. કેમ કે મેં 4 ટ્રાયલ આપ્યા, 4 ટ્રાયલમાંથી મેઇન્સમાં પહેલાં 2 ટ્રાયલમાં મેથ્સ રાખ્યું, પછીના છેલ્લા 2 ટ્રાયલમાં જીઓલોજી રાખ્યું. That means કે મારી પોતાની થિંકિંગ પ્રોસેસ સ્ટેબલ નથી. હું પહેલાં મેથ્સ તરફ વર્યો, ત્યાંથી પછી જીઓલોજી તરફ વર્યો. એટલે મારે શું જોઈએ છે? સિલેક્શન જોઈએ છે, બરાબર. UPSC શું વિચારશે કે મકરંદ ચૌહાણને શું જોઈએ છે? એને સિલેક્શન જોઈએ. એટલે સિલેક્શન માટે અલગ અલગ સબ્જેક્ટ તરફ દોડા કરે છે, ઠીક છે. તો સબ્જેક્ટ સિલેક્શન કદાચ માન લો કે 2 મહિના મોડું કરો, ઠીક છે, પણ સબ્જેક્ટ સિલેક્શન એવું કરો કે પાછળથી એમાં કોઈ પણ જાતનો બદલાવ નહીં હોવો જોઈએ. એ સબ્જેક્ટ ઉપર હું એવું નથી કહેતો કે એ સબ્જેક્ટ ઉપર તમે પીએચડી કરેલું હોવું જોઈએ કે અથવા તો કોઈ એમફિલ કરતા હોય એ પ્રકારનું નોલેજ હોવું જોઈએ, નહીં, પકડ તમારી જરૂર હોવી જોઈએ, ઠીક છે. કે બેઝિક જે રિક્વાયરમેન્ટ્સ છે એ સબ્જેક્ટની બેઝિક રિક્વાયરમેન્ટ્સ તમને ખ્યાલમાં હોવી જોઈએ અને એ સબ્જેક્ટ સાથે આગળ વધો તો નિશ્ચિતપણે આપણને ફાયદો થાય. આપણે સબ્જેક્ટો UPSC શું માગે છે? સબ્જેક્ટ ઉપરની પકડ માગે છે અને એના એક્સપર્ટાઇઝ નથી માગતી, નોલેજ નથી માગતી તમારી પાસે. તમારી પાસે સબ્જેક્ટ, અને એ તો કોઈ પણ દાખલા તરીકે વિકાસ હતો તો વિકાસ છે એ પશ્ચિમ કચ્છ જિલ્લાનો એસપી છે, બરાબર, તો દર મહિને 4 કરોડ રૂપિયાના બિલ ઉપર સહી કરતો હશે. કેમ કે પશ્ચિમ કચ્છના તમામ પોલીસ કર્મચારીઓનો કોઈનો 1.5 લાખ પગાર છે, કોઈનો 75,000 પગાર છે, બરાબર છે. તો જે પગાર બિલ બનતું હશે એ પગાર બિલ લગભગ 4 કરોડ 5 કરોડનું થતું હશે. હવે માન લો કે મને સરકારે 4 કરોડ કે 5 કરોડ આપ્યા છે, ઓકે, એ મારે નીચે આપવાના છે મારા કર્મચારીઓને, તો મારી સહીથી થશે તો હું જવાબદાર છું. તો એ ફાઇલ હું કેટલા ધ્યાનથી વાંચીશ કે ક્યાંક ભૂલ ના થઈ જાય, કોઈ ખોટા પગાર બિલ ના બનાવ્યા હોય, ક્લાર્કે કંઈક આડું અવળું ના લખી નાખ્યું હોય. કારણ કે હું સહી કરીશ તો પૈસા મળવાના છે, પગાર મળવાનો છે, એટલે હું એકદમ ધ્યાનથી વાંચીશ, બરાબર છે? અને છતાંય તે હું એવું તો કહી શકું કે એકાઉન્ટન્સી તો મારો વિષય જ નથી, હિસાબ તો મારો વિષય જ નથી, બરાબર છે? છતાં હું ધ્યાનથી વાંચીશ અને પછી મને યોગ્ય લાગશે તો હું એમાં સહી કરીશ. જે ધ્યાનથી ભવિષ્યમાં આઈએએસ આઈપીએસ તરીકે તમારે આવી ફાઇલ વાંચવાની છે, એ ધ્યાનથી પરીક્ષા પહેલા આપણે પુસ્તકો વાંચવા છે, બરાબર? આટલું કરો તો આપણે એ પુસ્તક જે છે, એ પુસ્તકને તમે ફાઇલ તરીકે ટ્રીટ કરો ને, બરાબર છે? કે આ ફાઇલ છે, આ પુસ્તક નથી, ઠીક છે? અહીંયા માન લો કે કોઈ ઉદ્યોગ ગૃહને તમારે કલેક્ટર તરીકે 500 એકર જમીન આપવાની હોય, બરાબર છે? અથવા તો કોઈ સમાજના ભવનના બાંધવા માટે તમારે 50 વીઘા જમીન આપવાની. જમીન સરકારી છે, આપવા તમે કલેક્ટર છો, સરકાર આપવા નથી આવવાની, તમારે સરકાર વતી આપવાની છે. You are responsible. કાગળ ઉપર તમે પોતે જવાબદાર છો. તમારી સહીથી તમે ભૂલ કરશો તો સરકાર તમારો કાન પકડશે, અને તમે ભૂલ નહીં કરો તો ખુશ થશે સમાજ કે ચલો અમારા સમાજ ભવન માટે અમણે આટલી આટલી જમીન આપી. તો તમે દરેક ફાઇલ જોશો ધ્યાનથી, કોઈ ભૂલ નથી થઈ શકતી ને, ભવિષ્યમાં મારા ઉપર કોઈ એલિગેશન નહીં આવે ને, એટલે હું આખી ફાઇલ ધ્યાનથી વાંચશો, જેટલું ધ્યાનથી એ વાંચો એટલા ધ્યાનથી પુસ્તકો વાંચો. હું માનું ત્યાં સુધી આપણું સિલેક્શન 101% થઈ શકે, કોઈ ન થઈ શકે એવું બને નહીં. એના પછી મેન્સની જનરલી ગુજરાતમાં એવો એક ટ્રેક જશે, દાવા સાથે કહું, સિવિલ સર્વિસીસનું ઇમ્પોર્ટન્સ ક્યારેય ઓછું નહીં થાય, એટલે ક્યારેય ઓછું નહીં થાય. આ સિવાય આપને કંઈ કહેવાનું હોય તો ઠીક છે, બાકી કામ પૂરું કરીએ. Thank you, thank you very much.
સેમિનારથી બહાર આવી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘરની તરફ.